હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. આજે તારીખ છે 7/7/2025 અને વાર છે સોમવાર. સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 2000 પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલ ડુંગળીની આવકની વાત કરું ને તો 5400 પ્લસ કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ્સ, બરોબર, હરાજીના વિડીયોઝ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 190 રૂપિયા, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90, ત્રણ વાર 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80, 81, 82, 85, 45, 31, 30, 85, 86, 87, 8, 89, 90, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 222, 23, 24, 25, 26, 27, 28, 29, 30, Surabhai 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35, 35,
હાલો ભાઈ, હાલો, સારું છે. નહીં, આ ખાલી સારું સુપર છે. એ અલગ છે. એ 33 અલગ. સારું છે, હાલો.
36,
35, 36, 36 રૂપિયા, 37, 38, 39, 41, 42, 43, 44,
41, 43.
હાલો, સારું છે, હાલો.
43, 50, 43 રૂપિયા, 43, ત્રણ વાર પહોંચાડી.
હાલો હાલો ભાઈ, હાલો.
130 રૂપિયા, 40 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48 રૂપિયા, 48, ત્રણ વાર 74, 75, 76, 77, 78, 79, 80, 81.
75 કરો. આ બદલો બદલો
હા, એ જોઈ લેજો ભાઈ. 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, 82,
વાહ નિખિલ વાહ.
બદલો 83 કરો ને.
83, 84, 85, 85 રૂપિયા, 85 રૂપિયા, 85,
85.
સુરાભાઈ સુપર છે.
85, 86,
ડુંગળીમાં એમ જ થાય, આપણે લાલમાં નથી થતું ડેમેજ.
86, 88, 88, 89, 90, 91, 92, 200, 200 રૂપિયા, 200, 200.
85. 90. 91. 25. હાલો સુરાભાઈ.
એને એટલા બધા નાખે, આપણે 20 નાખી ગયો ને એકાદે.
હાલે.
200, પાકી વાત છે એમાં. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1
હવે બોલો ને.
એટલે હાલ છે, હાલ છે, એમ કોઈ થોડું થઈ દે.
રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 2, 2 રૂપિયા.
સારું છે નિખિલ.
સુરાભાઈ, મેં કીધું ન્યા જ છે, એમાં તમે જોયા કરો માં.
એ સુરેશભાઈ, માલ હારો જ છે તમ તારે.
2, 3, 3 રૂપિયા, 200, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 9,
ભાઈએ તમે કીધું એને વટી જાય.
આમાં લેવાનું.
10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15.
આને પડી, આને પડી ગયો હવે.
ફોટો ફોટો બે બીવરાવોમાં હાલે રાખો.
વસ્તુ પ્રીમિયમ છે.
સુરત. હા,
15 રૂપિયા, 15 તો આપી દો એને.
સુરાભાઈ આમ જો સુપર ક્વોલિટી છે.
15, 16, 17, 18, 19,
19.
એ ત્યાંથી નાખ્યો એ.
20, 20 રૂપિયા, 220, 21, 21 રૂપિયા, 201, 21,
હાલે એકવી.
22.
22, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 24, 24 રૂપિયા
23 કરો. સુરાભાઈ,
એક વાર 25 કરી નાખો.
225, 26, 26 રૂપિયા 226, 26 રૂપિયા 26, 26, 28, 28 રૂપિયા 228, 29,
સારું હજી આમ કાંઈ લાઈટ વાળો માલ. હવે પટ્ટે સીડ્યું, હવે પટ્ટે સીડ્યું.
31 રૂપિયા 231, 31,
કેમ કરો? આપી દઉં ને?
80 રૂપિયા તોય 20 ઘટશે. 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 180, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 3, 100, 95, 96, 7, 8, 9, 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11
સારું છે, સારું છે.
બસ બસ બસ.
રૂપિયા 211, 11 રૂપિયા 12, 12 રૂપિયા 12, 13,
બોલવા મને ઘણું આગું છે.
એમ નહીં જવા દે.
14, 15, 16, 17, 18, 18 રૂપિયા 18, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 224,
1 19.
સારું છે એલા
24 રૂપિયા 224, 25, 25, 26, 26, 27, 27 રૂપિયા 227, 27 રૂપિયા
26 છે.
સુરાબા, સારું છે,
27, 28, 28, 29, 30, 31, 32, 33, 33, 34, 34 રૂપિયા 234, 35, 35 રૂપિયા 235, 35 રૂપિયા
28 છે. 30, 32,
સારું છે સુરાભાઈ.
35, 35 રૂપિયા 235, 36, 36, 37, 38,
36 આપે છે. 38, 38,
49.
39, 40,
40.
41.
41, 41 રૂપિયા 241, 41 રૂપિયા 41.
સુરાબા, સારું છે, એક હરખું જ આવશે.
ખાલી આ 56 ના 211, 11 રૂપિયા 11, 11 રૂપિયા 11, 11 રૂપિયા 211.
ચાલુ કરાવી દો દાડિયાને.
આ છે ખાલી હવે હો. એ ભાઈ
આ ચાર થેલીમાં કેટલો ફેર પડે?
હે?
ઓય, 211 ભીના રે શું તે કીધું એટલે અલગ રાખી.
હા, તો પછી હવે
હવે તું બને.
211 ભેગું
બોલ ને હવે.
હા,
તો બહાર કરી નાખો.
હા, અલગ.
12 રૂપિયા 212,
હા.
બોલ લે ખાલી.
12 રૂપિયા 212, 12 રૂપિયા 212, 12 રૂપિયા 212.
અરે ભરતા ભરતા આપી દઈ તમ તારે.
હા, એ હાટું તાકી કરી તારી હાટું તો.
એ સુરાભાઈ, અહીં ધ્યાન આપો ને. 212 આ ખાલી 56 ના.
આ 56 ઠેલી હારી.
56 12 ને વાળા 13 ગણ.
13, 13 રૂપિયા 15
એક વાર 14 કરો ને.
15 ગણ.
મારે કરી 15, 16,
એટલે આપણે ગાયબ.
આ તો માલ છે.
16, 21, 21 રૂપિયા 21, 21
ધીમે ધીમે કે
22.
રૂપિયા 22, 22 રૂપિયા 22, 22 રૂપિયા 22, 22 રૂપિયા 22, 22,
હા, તે આપી દે, વાંધો નહીં. એક
એકલો એકલો
223,
કોને એમ કે
બોલતા જાવ એટલે લીટી લાંબી થતી જાય.
24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 229,
એને ક્યાં વધારે દે? એને કે પૂરા કરી દે.
સાઈઝ વાળું છે બમ્પર કોરવા.
29, 29 રૂપિયા 229, 30, 30 રૂપિયા 200, 30 રૂપિયા
ઉભરે ઉભરે આપી દે.
સારો છે સુરાભાઈ, આ બમ્પર સાઈઝ છે ભાઈ.
230, 30 રૂપિયા 30, 30 ને ત્રણ વાર 230 રૂપિયા.